India 9 News, Mirror of Truth.
કચ્છની દીકરી તકસીનબાનુ ખત્રીએ ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં એ ગ્રેડ હાંસિલ કરી. ભુજ શહેરમાં આવેલી ખત્રી પરિવારની દીકરી તકસીનબાનુ ધોરણ 12માં એ ગ્રેડ હાંસિલ કર્યો. તકસીનબાનુ પોતે ઘરનું કામ સંભાળનાર અને એમનું રંગાટનું કામ હોવાથી તકસીનની મોટી બહેન અને માતા તકસીનને અભ્યાસમાં ખૂબ સારું પ્રોત્સાહન આપ્યું. મુસ્લિમ એજ્યુકેશનના શિક્ષિકાઓ અને શિક્ષકોનું સારું પ્રોત્સાહન મળ્યું હતું. તકસીન બાનુના પિતા, જ્યારે તકસીન બાનુ પાંચમા ધોરણમાં અભ્યાસ કરતી હતી ત્યારે એમના પિતાનો ઇંતકાલ થઈ ગયો હતો. ઘરની પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી ત્યારે તકસીન બાનુની માતા પોતાના ઘરમાં રંગાટનું કામ કરી શરૂઆત કરી. સાથે જ તકસીન બાનુ અને એમની મોટી બહેન કામમાં સાથ સહકાર આપ્યો અને તકસીન બાનુના ઘરના કામકાજ સાથે રંગાટનું કામ પણ કરતી હતી. આજે ધોરણ 12માં એ ગ્રેડ હાંસિલ કરી ખત્રી સમાજનું ગર્વથી નામ રોશન કર્યું છે. સાથે ટ્યુશન ક્લાસના અશફાક સોનેજી સાહેબે સારી એવી મહેનત કરી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ભુજ, કચ્છ.